નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ સાત ઓક્ટોબરથી લઈને પંદર ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, અત્યારે વરાપનો મોટો રાઉન્ડ ચાલી રહ્યો છે, પરંતુ આજે તારીખ સાત ઓક્ટોબરના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે તેવી શક્યતા છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ અને ગીર સોમનાથના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે તેવી સંભાવના છે. એટલે કે મિત્રો, અત્યારે જે લો ક્લાઉડ ફોર્મેશન છે ધીમે ધીમે બનવાનું શરૂ થઈ ગયું છે. ઉપરાંત આગામી તારીખ અગિયારથી લઈને જે તેર અથવા તો ચૌદ તારીખનું જે સેશન છે તેમાં ગુજરાતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે. ખાસ કરીને તેર ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રમાં જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ સહિત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. કારણ કે આવનારી જે સિસ્ટમ છે અંદાજિત બાર અથવા તો તેર તારીખની આસપાસ વધારે સક્રિય થાય અને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ આપી શકે તેવી શક્યતા છે. અત્યારે મિત્રો, ચોમાસાએ ચોક્કસથી ગુજરાતના અંદાજિત એંસીથી લઈને પંચ્યાસી ટકા વિસ્તારમાંથી વિદાય લીધી છે, પરંતુ હવે જે નવી સિસ્ટમ બની રહી છે અને આ ચોમાસાની એક અંતિમ સિસ્ટમ ગણીને ચાલવું અને ત્યારબાદ ગુજરાતમાંથી ચોમાસું સંપૂર્ણપણે વિદાય લે તેવી પણ શક્યતા છે, પરંતુ હજુ પણ જતાં જતાં એક વરસાદનો રાઉન્ડ આપી જાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ શરૂ થઈ જશે. શિયાળાની એન્ટ્રી, ચોમાસાની વિદાય પણ શરૂઆત થઈ ગઈ છે અને એક આંશિક વાદળોના રાઉન્ડ સાથે લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેના ભાગરૂપે થઈને અગિયારથી તારીખ પંદર તારીખનું જે સેશન છે ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી લાગી રહી છે. એક નંબર ઉપર સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો અને દક્ષિણ ગુજરાત સમગ્ર ગણીને ચાલવો, ઉપરાંત મધ્ય ગુજરાતનો દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ અગિયારથી લઈને પંદર ઓક્ટોબરની આસપાસ થઈ શકે છે. બીજી તરફ ગરમીનું પ્રમાણ જોરદાર રહેશે, જેમાં મહત્તમ તાપમાન તેત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી કરતાં પણ વધારે જાય. દિવસ દરમિયાન બફારાનો અહેસાસ થશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે આપણને ઠંડકને કારણે ગરમીમાં આંશિક રાહત મળશે. બીજી તરફ ધીમે ધીમે ગાઢ ધુમ્મસની પણ શક્યતા છે અને કોઈ કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા એટલી બધી પડે કે જાણે કે વરસાદ થયો હોય તેટલો બધો ઝાકળ વર્ષા થાય. અને મિત્રો, આવનારા કહી શકાય કે એક જ મહિનામાં આજે ધુમ્મસનું પ્રમાણ છે તે પણ ઝીરો વિઝિબિલિટી થાય અને એક્સિડન્ટ થવાના પણ ચાન્સીસ વધી જાય છે. એટલે રોડ રસ્તા ઉપર જાઓ અને ખાસ કરીને હાઈવે ઉપર જ્યારે વાહન ચલાવો ત્યારે આવું જ્યારે ધુમ્મસવાળું વાતાવરણ હોય ત્યારે મિત્રો થોડા સાચવી લેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં એક ગરમીનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ અને પવનનું પ્રમાણ કેવું છે, સો આંશિક વાદળો આપણી આગાહી પ્રમાણે તમને જોવા મળી રહ્યા છે. તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.